પ્રશ્ન એક, ધોરણ એક અને બેમાં કયા પ્રકારે મૂલ્યાંકન થાય છે? એ પરોક્ષ ગ્રેડિંગ, બી અપ્રત્યક્ષ ગ્રેડિંગ, સી પ્રત્યક્ષ ગ્રેડિંગ, ડી આપેલ તમામ. સાચો જવાબ છે સી પ્રત્યક્ષ ગ્રેડિંગ. પ્રશ્ન બે, એનસીએફ બે હજાર પાંચ એ કયા મહાનુભાવની દેન છે? A Professor Yashpal, B Doctor Ravindra Dave, C Sam Pitroda, D Rajiv Gandhi. સાચો જવાબ છે એ પ્રોફેસર યશપાલ. પ્રશ્ન ત્રણ, એનસીએફ બે હજાર પાંચ મુજબ બાળકના મૂલ્યાંકનની સાચી રીત કઈ છે? એ વાર્ષિક પરીક્ષા, બી દૈનિક મૂલ્યાંકન, સી ત્રિમાસિક પરીક્ષા, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી દૈનિક મૂલ્યાંકન. પ્રશ્ન ચાર, ધોરણ ત્રણનું બાળક કેટલા શબ્દો અર્થગ્રહણ કરી શકે છે? એ બે હજાર, બી ત્રણ હજાર, સી પાંત્રીસો શબ્દો, ડી પચીસો શબ્દો. સાચો જવાબ છે ડી પચીસો શબ્દો. પ્રશ્ન પાંચ, ધોરણ એક અને બેમાં કેટલું ગૃહકાર્ય આપવામાં આવે છે? એ દિવસનું અડધો કલાક, બી ગૃહકાર્ય આપવામાં આવતું નથી, સી અઠવાડિયાનું બે કલાક, ડી દિવસનું કલાક. તો સાચો જવાબ છે બી ગૃહકાર્ય આપવામાં આવતું નથી. પ્રશ્ન છ, આગમન પદ્ધતિ આપનાર કોણ છે? A Bacon, B Buckle, C Beck, D Herbert Spencer. તો સાચો જવાબ છે એ બેકન. પ્રશ્ન સાત, તોત્તોચાન પુસ્તકનો ગુજરાતીમાં અનુવાદ કોને કર્યો છે? A Jugatram Dave, B Gandhiji, C Ramanlal Soni, D Gijubhai Badheka. સાચો જવાબ છે સી રમણલાલ સોની.
પ્રશ્ન આઠ. શાળા એક બગીચો છે, શિક્ષક એક માળી છે અને બાળક એક છોડ છે, આમ કહેનાર કોણ હતા? A Thomas, B Aristotle, C Panini, D Froebel. સાચો જવાબ છે ડી ફ્રોબેલ. પ્રશ્ન નવ. અધ્યયન શ્રેણીનો સિદ્ધાંત કોને આપ્યો છે? A Amos Key, B Adler, C Robert Gagne, D Thorndike. સાચો જવાબ છે સી રોબર્ટ ગેને. પ્રશ્ન દસ. બાળ વાર્તા દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? એ પાંચ નવેમ્બર, બી સાત નવેમ્બર, સી પંદર ઓક્ટોબર, ડી એકવીસ ડિસેમ્બર. સાચો જવાબ છે એ પાંચ નવેમ્બર. પ્રશ્ન અગિયાર. આરટીઈ એક્ટ હેઠળ એકથી પાંચ ધોરણમાં શિક્ષકોએ કેટલું દૈનિક વર્ગકાર્ય કરવાનું હોય છે? એ સાત કલાક, બી ચાર કલાક, સી છ કલાક, ડી પાંચ કલાક. સાચો જવાબ છે બી ચાર કલાક. પ્રશ્ન બાર. રાષ્ટ્રીય ગણિત દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? એ એકવીસ ડિસેમ્બર, બી બાવીસ ડિસેમ્બર, સી ચોવીસ ડિસેમ્બર, ડી બાવીસ ડિસેમ્બર. સાચો જવાબ છે ડી બાવીસ ડિસેમ્બર. પ્રશ્ન તેર. શિક્ષક કોઈપણ સમસ્યાનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરી સ્વાનુભવ અને કોઠાસૂઝથી ઉકેલ લાવે તેને કેવું સંશોધન કહેવાય? એ સામાજિક સંશોધન, બી મૂલગત સંશોધન, સી ક્રિયાત્મક સંશોધન, ડી વ્યવહારિક સંશોધન. સાચો જવાબ છે સી ક્રિયાત્મક સંશોધન. પ્રશ્ન ચૌદ. ક્રિયાત્મક સંશોધન નીચેના પૈકી કેવું સંશોધન છે? એ શિક્ષકોનું, બી શિક્ષકો માટે, સી શિક્ષકો દ્વારા હાથ ધરાતું, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન પંદર. ક્રિયાત્મક સંશોધનના સોપાનો કેટલા છે? એ આઠ, બી પાંચ, સી દસ, ડી ચાર.
સાચો જવાબ છે એ આઠ. પ્રશ્ન સોળ, ક્રિયાત્મક સંશોધનનું બીજું સોપાન કયું છે? એ સમસ્યા પસંદગી, બી સમસ્યા ક્ષેત્ર, સી ઉત્કલ્પનાઓ, ડી સમસ્યાના સંભવિત કારણો. સાચો જવાબ છે બી સમસ્યા ક્ષેત્ર. પ્રશ્ન સત્તર, ક્રિયાત્મક સંશોધનના કેન્દ્રમાં નીચેના પૈકી શું છે? એ સ્થાનિક પરિસ્થિતિ, બી સહકાર અને સફળતા, સી કોઠાસૂઝ, ડી હેતુ પાર પાડવો. સાચો જવાબ છે ડી હેતુ પાર પાડવો. પ્રશ્ન અઢાર, અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહે છે? એ ધ્યાન, બી સંવેદન, સી શિક્ષણ, ડી પ્રત્યક્ષીકરણ. સાચો જવાબ છે સી શિક્ષણ. પ્રશ્ન ઓગણીસ, વ્યક્તિગત તફાવતો સંતોષવા કઈ પદ્ધતિ શ્રેષ્ઠ ગણાય છે? એ અભિક્રમિત અધ્યયન, બી સમસ્યા ઉકેલ, સી ચર્ચા, ડી સંવાદ. સાચો જવાબ છે એ અભિક્રમિત અધ્યયન. પ્રશ્ન વીસ, મનોવૈજ્ઞાનિક કસોટીના પરિણામોનું સાતત્ય એટલે શું? એ માનાંકો, બી વિશ્વસનીયતા, સી યથાર્થતા, ડી વસ્તુલક્ષિતા. સાચો જવાબ છે બી વિશ્વસનીયતા. પ્રશ્ન એકવીસ, પ્રેરણા નહીં તો વર્તન નહીં આમ કોને કહ્યું છે? એ મેસ્લો, બી જીન પિયાજે, સી વુડવર્થ, ડી ગેરેટ. સાચો જવાબ છે ડી ગેરેટ. પ્રશ્ન બાવીસ, પ્રેરણાને મૂળ વૃત્તિ કે સહજ વૃત્તિ તરીકે કોણ ઓળખાવે છે? એ Buchanan, B McDougall, C C T Morgan, D Garrett. સાચો જવાબ છે બી મેકડુગલ. પ્રશ્ન ત્રેવીસ, પ્રેરણાને હિરણ તરીકે કોને ઓળખાવી છે? A Woodworth, B Hurlock, C Garrett, D C T Morgan.
સાચો જવાબ છે એ વુડવર્થ. પ્રશ્ન ચોવીસ, માનવવાદી અભિગમના પ્રણેતા કોણ છે? A Garrett, B Kohlberg, C Abraham Maslow, D Jean પિયાજે. સાચો જવાબ છે સી અબ્રાહમ મેસ્લો. પ્રશ્ન પચીસ, શાબ્દિક શિક્ષણ કોણે આપ્યું છે? A Albert Bandura, B Pavlov, C Skinner, D Ebbinghaus. સાચો જવાબ છે ડી એબિંગહોસ. પ્રશ્ન છવ્વીસ, આસપાસના પર્યાવરણ સાથે કામ પાર પાડવા માટે પ્રાણી કે વ્યક્તિએ શું મેળવવું જરૂરી છે? એ ધીરજ, બી સર્વોપરિતા, સી શિક્ષણ, ડી ક્ષમતા. સાચો જવાબ છે સી શિક્ષણ. પ્રશ્ન સત્યાવીસ, કોઈ ચોક્કસ હેતુ, સમય મર્યાદા કે સ્થળ વગરના શિક્ષણને શું કહેવાય? એ અનૌપચારિક શિક્ષણ, બી પરોક્ષ શિક્ષણ, સી વ્યક્તિગત શિક્ષણ, ડી ઔપચારિક શિક્ષણ. સાચો જવાબ છે એ ઔપચારિક શિક્ષણ. પ્રશ્ન અઠ્યાવીસ, કયા મનોવૈજ્ઞાનિકે રચેલી અશાબ્દિક બુદ્ધિ કસોટી વિખ્યાત છે? A Terman, B Rice, C Raven, D Wechsler. સાચો જવાબ છે સી રેવન. પ્રશ્ન ઓગણત્રીસ, જેમનો બુદ્ધિઆંક પંચોતેરથી નેવું હોય તે કેવા પ્રકારના બાળકો તરીકે ઓળખાય છે? એ ધીમી ગતિએ શીખનાર બાળકો, બી મેધાવી બાળકો, સી અપવાદરૂપ બાળકો, ડી સામાન્ય બાળકો. સાચો જવાબ છે એ ધીમી ગતિએ શીખનાર બાળકો. પ્રશ્ન ત્રીસ, અધિક સામાન્ય બુદ્ધિકક્ષા ધરાવતા બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? એ એકસો વીસથી એકસો ઓગણત્રીસ, બી એકસો દસથી એકસો ઓગણીસ, સી એકસો ત્રીસથી એકસો ઓગણચાલીસ, ડી એકસો ચાલીસથી વધુ. સાચો જવાબ છે બી એકસો દસથી એકસો ઓગણીસ.